Vadodara સહિત દેશભરમાં હાલ રંગે ચંગે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિતેલા 3.5 વર્ષથી જરૂરિયાતમંદો માટે સેવાની અવિરત ધૂણી ધખાવતી શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ 33 કોટી દેવી દેવતાઓ જેમનામાં વાસ કરે છે તેવા ગૌમાતાને અર્પણ કરવામાં આવ્યો છે. સાથે જ ગરમા ગરમ રોટલીઓ પણ ગૌમાતાને જમાડવામાં આવી છે. આમ ગણેશ ઉત્સવ પર્વને ગૌ સેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે તેમ સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા 3.5 વર્ષથી વધુ સમયથી વિવિધ સેવાકીય કાર્યોમાં જોડાયેલી છે. ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને 3.5 વર્ષથી નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવી રહી છે, ત્યારે તેમની સંસ્થા હવે ગૌ સેવા માટે પણ સઘન પ્રયત્નો કરી રહી છે. તેમના ભાગરૂપે અત્યંત સુવિધાઓ ગૌમાતાને આપવામાં આવી રહી છે. હજારો કિલો ફળો, રોટલીઓ, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાને અર્પણ કરવામાં આવે છે. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણેશજીને અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌમાતાને અર્પણ કરવામાં આવ્યો છે.
જય જલારામ. આજ રોજ શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા જે ગાય માતામાં 33 કરોડ દેવી દેવતા વસે છે તેવી જરૂરિયાતમંદ, નિરાધાર અને પાંજરાપોળમાં રહેતી ગાય માતા માટે 3000 નંગ લાડુ અને 5000 રોટલીનો ભોગ અર્પણ કરવામાં આવ્યો.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.